મિત્રો, કેમ છો? તો બધા મજામાં મજામાં જઈશો. તો જોવો કે આજે સવારનો અત્યારમાં આવો વ્યૂ છે અને આપણે આવી ગયા છે નદીના પુલ ઉપર. તો હવે જઈએ છે આગળ, આપણે ભરવાની છે એક ગાડી. તો જોવો કંઈક આવો વ્યૂ છે અત્યારમાં સવાર સવારનો, બહુ મસ્ત સીન છે. તો તમે જોઈ શકો છો, જોઈ લ્યો, એક નંબર. જુઓ, અત્યારનો સીન જ કંઈક અલગ છે, એક નંબર દ્રશ્ય છે, હાવ કંઈ ઘટે નહીં એવું મસ્ત એકદમ. અને આપણે આવી ગયા હતા આપણે માણકીને રાઉસ કરવા, કારણ કે હમણાં મહિના દિવસ ત્યાં પડી છે, આમ તો ત્રણેક મહિના થઈ ગયા. તો જોવો આપણી માણકીને, અને લાઈન ભરવા તો નથી જવાની, પણ ખાલી મજૂર મૂકી આવીશું અને પછી પાછા આવી જશે. જો હાલો મિત્રો, આવી ગયા છે આપણે પડામાં શેરડી કાપવા માટે. તો જોવો શેરડી આવી રીતના કંઈક કાપવાનું કામ હાલે છે અત્યારે. જો આ સામે મજૂર આવી ગયા છે, જોઈ લ્યો. અહીંથી કાપી અને અહીંયા રાખી વાહનને ભરવાનું છે હારી હારીને. ને જુઓ કેવી શેરડી છે. તો આવી રીતના કંઈક કાપી કાપીને ભરાશે. હાલો તો હવે ગાડી ભરવા લગાડીએ, પછી મળીએ. તો મિત્રો, અહીંયા આપણે ચા લેવા આવી ગયા છે. તો આ ભાઈ ચા બનાવે છે, જુઓ તમે લાઈવ ચા. તો અહીંયા આવે છે. હવે મજૂરને ચા પાઈ દઈએ એટલે પછી ભરવા વર્ગી જાય અને બોલેરો ભરી દે ગાયે ઘા. તો તમે જોવો આ ભાઈ ચા બનાવે છે.
તો ગાડી અડધી અંદરથી ભરી અને બારોબાર કાઢી લીધી છે. અને અત્યારે જુઓ તમે, અડધી ભરાઈ ગયેલી ગાડી છે. ચા લેવા ગયા એટલે બારોબાર કાઢી લીધી ભરીને. આપણે ચા લઈને આવ્યા તો બારોબાર નીકળી ગઈ હતી. બાકી જો સામેથી ભરી હતી, જો આ રસ્તેથી કાઢી હમણાં. જો આ ગાડી અડધી ભરાઈ ગઈ છે, ચા પાણી લઈને આવ્યા ને તો ભરાઈ ગઈ હતી. તો હવે અહીંથી બારોબાર રાખીને ભરે છે, એટલે હું અંદર કાંઈ બેહવાની કે કાંઈ ઉપાધિ નહીં. જો સામેથી ભાઈ લઈને આવે છે બસ, જો અહીંથી બસ લઈને આવે છે અમને. આવી રીતના કંઈક હારી હારીને ભરીએ છે. અટાણે તો ભાઈ ચોમાસું છે, ચોમાસામાં પછી આ રીતના જ હોય, આવી રીતે ભરવાનું હોય ભાઈ. તો વિડીયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આવી રીતે ભરાય છે. ઉપર તારનું ધ્યાન રાખજે, તો વાંધો નહીં. આગ્રા અડી જાય ને સીધા ઉપાડી લે નહીં. તો આ રીતે ભરાય છે. જુઓ આમથી સારી આવે છે. હાલો તો મિત્રો આપણે વયા ગયા હતા ચા લેવા, ચા લેવા વયા ગયા તો ગાડી ભરાઈ ગઈ હતી અડધી. જુઓ ગાડી અડધી ભરાઈ ગઈ હતી. ચા લઈને આવ્યા તો આ લોકોએ ભરી દીધી. આ રીતે ભરાઈ ગઈ છે અડધી, અને હવે એટલી કાપેલી છે, એટલી કાપેલી છે એ ભરવાની છે. આ ભરાઈ જાય એટલે પછી હજી એક ટ્રેક્ટર ભરવાનું છે. તો જોજો હમણાં આ ટ્રેક્ટરે આવી જશે અને આ ગાડી ભરવાની છે. એટલી શેરડી કાપેલી છે અને આમ ભરાય છે. જો સામે ભરાય. તો આટલી કપાઈ ગયેલી છે અને આ હજી ઊભી છે, અહીંથી આ બધી કાપવાની બાકી છે. તો હાલો હવે મળીએ, ગાડી ભરાઈ જાય ને પછી નાળા બંધાય તો અહીંયા મળીએ. તો ભરાય છે ટ્રેક્ટર હવે.
બોલેરો ભરાઈ ગયો, હવે ટ્રેક્ટર ભરાય છે. જુઓ, હવે બપોર થવા આવ્યા છે તો મજૂરને ભાગવું છે, એટલે બહુ ઉતાવળ છે, ખેસા ખેસ છે. હા, તો જુઓ તમે, હજી નીંદવા જવાનું બાકી છે. તો જુઓ આ રીતે ભરાય છે, ધીમે ધીમે ચાલુ થયું છે ભાઈ. તો મિત્રો ભરાઈ ગયું છે, ટ્રેક્ટર આવે છે. જુઓ,
હાલીને વયા જાય એમ ન્યા પોગે તો સાડા બાર થઈ જાય એમ.
હાલો મૂકી જાઓ, આગળ મૂકી જાઓ. જો ટ્રેક્ટર આવે છે હવે, જુઓ આવી રીતે ટ્રેક્ટર ભરીને આપણે આવીએ છીએ. હાયલું આવે છે હો ધીમે ધીમે.
એ કરણભાઈ, ધાનો મેકી દે, ધાનો મેકી દે.
હા તો ભલે મૂકી જાય, નિરાયતે આવી ગયા, પાડે નહીં, પાડતો નહીં. રોજ આવી છે ભાઈ ભરાય. હવે આપણે થઈ ગયું છે કામ પૂરું,
તમારા ચપ્પલ આયા પડે. હા, ધાનો મેકવા હું કઈ ગાડી
ભરાઈ ગઈ છે ગાડી અને એક ટ્રેક્ટર. તો મિત્રો આપણે આવી ગયા હતા અહીંયા. જોવો આ રસ્તામાં એક આપણે આ ઝરણું આવી ગયું, નદી છે હિરણ નદી, એનો જરાક સીન લઈ લીધો. મેં કીધું મિત્રોને બતાવી દઈએ કેવો મસ્ત નજારો છે. જોવો તમે, આ એક નંબર સુંદર દ્રશ્ય છે હો. જોઈ શકો, જોવો કઈ ઘટે ને એવો મસ્ત નજારો છે. હિરણ નદીના ખડખડ વહેતા પાણી, આવી કઈક કહેવત છે. અને આ જોવો હિરણ નદી છે અને નદીને કાંઠે આપણે ભાઈ ઊભા છે. તો જોવો તમે આ નજારો. મિત્રો હવે આવી ગયા છે ઘેરે, જોઈ શકો છો. અને હવે આપણે ભાઈ વિડીયોને અહીંયા કરીએ છીએ પૂરો, એન્ડ કરીએ છીએ. તો કેવો લાગ્યો જરાક લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય માતાજી, જય દ્વારકાધીશ, જય વડવાળા.